વર્તમાન સમયમાં કોમ્પ્યુટર યુગમાં યુવાનોને કોમ્પ્યુટરની તાલીમ લઈને રોજગારી મેળવી શકે તેવા હેતુથી વત્સલ્ય ફાઉન્ડેશન સંચાલિત વર્ધમાન પ્રોફેશનલ એકેડમીની વસંત પંચમીના દિવસથી શરૂઆત થઈ છે, જેમાં યુવાઓને કોમ્પ્યુટરની અને સ્પોકન ઇંગ્લિશની તાલીમ આપી પગભર કરાશે.
પાલગામ સર્કલ પાસે તળાવની સામે રાજહર્ષ એપાર્ટમેન્ટના પ્રથમ માળે એફ ટુ ખાતે વર્ધમાન પ્રોફેશનલ એકેડેમીની શરૂઆત થઈ છે. વત્સલ ફાઉન્ડેશન સંચાલિત આ એકેડેમીનું તારીખ સોળમી ફેબ્રુઆરી મંગળવારે સવારે દસ કલાકે ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના પ્રમુખ પદ્મશ્રી કનુભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન થયું હતું. આ પ્રસંગે પરમ પૂજ્ય આચાર્ય શ્રી ભાગ્નેશ સુરીશ્વરજી મહારાજ સાહેબ ઉપસ્થિત રહીને માંગલિક સંભળાવી આશીર્વચન આપ્યા છે. આ પ્રસંગે છાયડાના ભરત શાહ સહિતના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. યુવા વર્ગને કોમ્પ્યુટરના વિવિધ કોર્સેસ અને સ્પોકન ઇંગ્લિશ સજ્જ કરીને રોજગારી મેળવી શકે, પોતાના પગભર થઈ શકે તેમજ કુટુંબને, સમાજને અને દેશના ઉપયોગી થઈ શકે તે હેતુથી આ એકેડેમીની શરૂઆત કરવામાં આવી છે.
વ્રજલાલ ભગવાનજી પારેખ, જય જિનેન્દ્ર.
જી, આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે અમે લોકો એક વર્ધમાન એકેડેમી બાળકોને માટે સ્કૂલના પ્રોગ્રામ, કોમ્પ્યુટર અને સ્પોકન ઇંગ્લિશ, જે પોતે પોતાના પગભર થઈ શકે અને ગમે ત્યાં જોબ લઈ શકે. ફોરેન જવાનું છે તોય પણ અમે એને બધી સુવિધા પૂરી પાડશું. એને જે કોર્સિસ કરવા છે એ ફેકલ્ટી લાવીને પણ અમે એમને એ કોર્સ કરાવશું. આ એક અમારું વિઝન છે.
આનો ઉદ્દેશ્ય શું છે આપણો?
ઉદ્દેશ કે જે માણસો સર્વિસ નથી મળતી અત્યારે, માનો કે અમે માર્કેટમાં કોઈને મોકલીએ તો કે આ ભાઈને કોમ્પ્યુટર નથી ફાવતું, આ ભાઈ આ વસ્તુ નથી ફાવતું, તો એ જ સ્ટુડન્ટોને અમે એક્ટિવ બનાવી અને કોમ્પ્યુટર તૈયાર કરી અને એને ગમે ત્યાં જોબ મળે અથવા જોબ પણ અમે કહીશું ભાઈ અમે તમને આપશું.
કયા વિદ્યાર્થીઓને આપવામાં?
જે વિદ્યાર્થી આવે, મને કે એક વિદ્યાર્થી આવે પાંચમાં ભણવું, મારે આગળ અભ્યાસ નથી કરવો, આ વસ્તુ શીખવી છે, તો અમે એને શીખ
જૈન વિદ્યાર્થીઓને શું લાભ આપવાનો?
જેની પરિસ્થિતિ નથી એને અમે લોકો ફ્રી અભ્યાસ કરાવશું અમારા તરફ.
હેલો ફ્રેન્ડ્સ, હું વિરલ નયનકુમાર શાહ અને મારી સાથે છે મનીષભાઈ ચાવડા. અમારી ટીમ આજે એક અલગ જ ગોલ સાથે ઉતરી રહી છે. અમારો ગોલ છે કે જે પણ વ્યક્તિ આ એક કોમર્શિયલ વર્લ્ડમાં એન્ટર થઈ રહ્યો છે એની હરેક પ્રોબ્લેમો સોલ્વ કરવી. આજે એની જો ત્રણ પ્રોબ્લેમને હું ધ્યાનમાં રાખું તો પહેલી પ્રોબ્લેમ છે એને ઇંગ્લિશ નથી આવડતું, બીજી પ્રોબ્લેમ છે એને કોમ્પ્યુટર નથી આવડતું અને ત્રીજી એ એવી પર્સનાલિટી નથી રાખતો જેથી માર્કેટમાં એની વેલ્યુ, એની ફેસ વેલ્યુ ક્રિએટ થાય. અમે એવા કોર્સિસ લઈને આવી રહ્યા છીએ કે જેને કારણે વ્યક્તિને આ ત્રણેય પ્રોબ્લેમ સોલ્વ થશે અને એ આ કમર્શિયલ વર્લ્ડની અંદર એક એવું સ્ટેટસ લાવશે કે જેથી એક બિઝનેસ એન્ટરપ્રેન્યોરને જે રિક્વાયરમેન્ટ છે એ બધી રિક્વાયરમેન્ટ અમે ફૂલફિલ કરી શકીએ અને એક એક રાઇટ એસેટ્સ બનવો જોઈએ એની કંપની માટે. બસ એ જ ગોલ સાથે અમે આ નવો કોન્સેપ્ટ માર્કેટમાં લાવી રહ્યા છીએ. Thank you.
કયા પ્રકારના આપણે વિદ્યાર્થીઓને આપણે અહીંયા ભણાવીશું અને એબ્રોડ જવા માટે એ લોકોએ શું ડિગ્રીની જરૂરિયાત હશે?
જનરલી કોર્સિસની વાત કરીએ તો ટેન્થ સ્ટાન્ડર્ડથી લઈને બધા જ કોર્સિસ આપણી પાસે અવેલેબલ છે.
હું ફોન કર કર હવે ફોન ચલો,
નાના છોકરાને અમે ફોકસ કરીએ કે પાંચથી સાત વર્ષ, પાંચથી સાત ધોરણની અંદર ભણે છે, એ સ્ટુડન્ટને અમે ફર્સ્ટ ટાર્ગેટ કર્યો છે કે એ લોકોને ઇનિશિયલી એનો એક ગોલ ક્રિએટ કરાવવો છે કે એને ભવિષ્યમાં શું બનવું છે.
પછી ફોન કરું.
સાતથી દસ વર્ષવાળા દસ સ્ટાન્ડર્ડની વચ્ચે, I mean seven to ten સ્ટાન્ડર્ડની વચ્ચે અમે એ ગોલ સાથે નીકળ્યા છે કે એ લોકોને રેડી કરીએ કે જ્યારે પણ માર્કેટમાં આવે ત્યારે એને ખબર હોવી જોઈએ કે એનું શું થવાનું છે અને એને શું કરવું છે. અને ફોરેનમાં જવાની વાત થાય છે તો આપણી પાસે એ બધી જ કન્ટ્રીઝ છે જ્યાં આગળ જઈને એનું ફ્યુચર બ્રાઇટ થઈ શકે, એ ભણી શકે અને ત્યાં જઈને એ
વધુમાં એકેડેમીમાં જરૂરિયાતમંદ યુવાઓને વિનામૂલ્યે તાલીમ અપાશે. એકેડેમીની કામગીરી માટે પૃથ્વીજય ભગવાન ધર્મચક્ર ચેરિટેબલ ટ્રસ્ટના વજુભાઈ પારેખ અને વિભાબેન પારેખ જહેમત ઉઠાવી રહ્યા છે. Azhar Qureshi, T ten news.